બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના વડા શ્રી ઢટોસણા ધામે હનુમાનજી મંદિરે મહંતશ્રી 1008 જગદીશપુરીબાપુ ગુરુશ્રી 1008 હરિપુરીજીબાપુ પધારી ભક્તોને આશીર્વાદ આપ્યા. નવીન ગેટ માટે મહંતશ્રી જગદીશપુરી બાપુએ 1,11,000 રૂપિયા રોકડાનું અનુદાન આપ્યું. શ્રાવણ માસના પવિત્ર મહિનાના શનિવારે કાંકરેજ તાલુકાના વડા ખાતે બિરાજમાન શ્રી ઢટોસણ હનુમાનજી દાદાના ધામે કાંકરેજ તાલુકાના આસ્થાના પ્રતીક પવિત્ર હિન્દુ ધર્મની જગ્યા થળી મઠના પરમ પૂજ્ય 1008 મહંત શ્રી જગદીશપુરીજી બાપુ ગુરુ શ્રી હરિપુરીજી બાપુ આજરોજ તારીખ 10/8/2024ને શનિવારના રોજ પધારી દાદાના દર્શન કરી ભાવિક ભક્તોને આશીર્વાદ આપ્યા હતા.
કર્યો એટલે ગામને અમે ખૂબ બિરદાવી છે હાલ. અને આ ગેટ જે વર્ષોથી બનાવેલો હરપુર બાપુનો હતો, એ ગામ લોકોને અમે એટલા અભિનંદન આપીએ છીએ કે દરબાર સમાજ ખૂબ સમૃદ્ધ છે જ, પણ વડાની વિશેષતા આખી અલગ અલગ છે એમ કે આ ગેટ બનાવો છે તોય તમે થળી મને પૂછવા આવ્યા એટલે અમને અમારી સાથે ગદગદ હશે સાહેબ, અમને ખૂબ ગૌરવ છે હાલ. અને હરિપુરી બાપુને આમ તો હું આયા તારે મેં વિનુભાને વાત એવી કરી હતી, એટલે મને ખબર નથી વાત નહીં. એટલે મેં કહ્યું તમારે મને કે આપણો ગેટ બનાવવાનો છે, મારા બીજું મારો ફોન આવ્યો તો પછી મારી તો કલ્પના હોય કે ભાઈ હરિપુર બાપુ જે લીલું કરી ગયા છે એ આપણે વધાતો ના કરીએ, પણ જે સેમ આપણે જાળવી રાખી શકીએ એવી મારી ભાવના. એટલે મેં કીધું ભાઈ બોલો તમે સીવી હતા, એટલે કીધું ગેટ બનાવવાનો છે, તો કીધું એ એસ્ટિમેટ કહો, મારી ભાવના હોય ને એમ કેટલા બાપુ બનાવશો કહો વાળા, પણ તમારો ખાલી આશીર્વાદ, ખાલી રજા લ્યો. એ રજા ખૂબ સારી મળી અને મને હરિપુર બાપુનો સંકેત થયો કે ભાઈ પૈસા પહેલાં આલી પછી મુહૂર્ત મારું કરજો. એટલે 1,11,111 રૂપિયા આ હું અમને અર્પણ કરી દે, બધા ભેગા થઈ અને પૈસા સ્વીકારો.